આપને યાદ હશે કે સુરતમાં પાંચ વર્ષ પહેલાં તક્ષશિલા અગ્નિકાંડ થયો હતો અને ત્યારબાદ સુરત મહાનગરપાલિકા જાગી હતી, ઇલીગલ કન્સ્ટ્રક્શન લઈને તોડફોડ પણ શરૂ કરી હતી. એ અગ્નિકાંડમાં બાવીસ છોકરાઓના મૃત્યુ થયા હતા, પણ આજ દિન સુધી મૃતકોના પરિવારોને ન્યાય નથી મળી રહ્યો છે. પરિવાર તૂટી રહ્યા છે, ભાંગી રહ્યા છે, પાંચ વર્ષથી કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે રાજકોટમાં જ્યારે ઘટના બની છે બની છે ત્યારે સુરત મહાનગરપાલિકા ફરીથી એક્ટિવ થઈ છે અને એ એક્ટિવ તો થઈ છે, પણ ભાજપના જ કોર્પોરેટર જે છે એ આરોપ લગાવી રહ્યા છે કે મહાનગરપાલિકામાં વ્યવસ્થિત કામ નથી થતું. અમારી સાથે જે આરોપ લગાવી એની સાથે આપણે વાત કરીશું. શું નામ છે આપનું, શું પરિચય છે?
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ છું, લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન છું. જે ગઈકાલે જે રાજકોટમાં જે બનાવ બન્યો અને જે નાના ભૂલકાઓના જે મૃત્યુ થયા છે, એક તો પહેલાં હું ભગવાનને એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. અને આજે મારી સુરતમાં મારી ફરજમાં આવતું લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે, એટલે મેં ઉચ્ચ અધિકારી સાથે ચર્ચા કરી કે જે સુરતમાં આવું ના થાય અને કમિશનર સાહેબને આજે ચાર વાગે મારે મળવાનું છે કે આનો આગળની પરિસ્થિતિ આપણે ગંભીરતાથી લઈએ અને અગાઉ સુરતમાં જે બનાવ બની ગયા છે એવા સુરતમાં બનાવ ના બને તેના માટે હું ચાર વાગે કમિશનર સાહેબને મળવાનો છું.
શું રજૂઆત છે, શું આક્ષેપ છે આપના?
આજે જે કંઈ ભોગ બની રહ્યા છે એ નાના માણસોના ભોગ બની રહ્યા છે. જે કંઈ ખોટું કરી રહ્યા છે કે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ અધિકારી કરી રહ્યા છે. આજે અમારી ફરજમાં જે આવતું હોય તે અમારે રજૂઆત કરવી પડે. દાખલા તરીકે રાજકોટમાં આજે સસ્પેન્ડ કર્યા અધિકારીને, અધિકારીને સસ્પેન્ડ કરવાથી એને ન્યાય નથી મળવાનો. એટલે મારે સરકારને એવી રજૂઆત છે કે જે અધિકારી સસ્પેન્ડ થયા છે તેની મિલકતો છે જપ્ત કરો અને મિલકતની હરાજી કરો અને જે પૈસા આવે એ આ મૃત્યુ જે નાના નાના ભૂલકાઓ જે મૃત્યુ થયા છે તેવાને જો આપો તો જ એમના આત્માને શાંતિ મળશે ને તો જ આ બીજા અધિકારીનો આંખો ખુલશે, નકર તો છેલ્લે તો આમાં નાના માણસોનો જ ભોગ બનવાનો છે. ને આપ જોઈ રહ્યા છો કે વર્ષોથી જે કાંઈ થશે એ નાના માણસોનો ભોગ બની રહ્યા છે. હવે તમે જુઓ તો કતારગામ ઝોન અને વરાછા ઝોનમાં જ ગેરકાયદેસર થઈ રહ્યું છે. શું કામ થઈ રહ્યું છે? આ અધિકારીની ફરજમાં આવે છે, નથી અમારી કોઈ કોર્પોરેટરની ફરજમાં આવતું. અને કાલે કાંઈ બી મૃત્યુ થશે તો નાના બાળકોનું જ મૃત્યુ થશે. આજે તમે ગેરકાયદેસર ડિમોલેશન કરવા જશો તો ડિમોલેશન કરવા જશો તો છેલ્લે નાના માણસો તો જ ભોગ બનશે. તો પહેલેથી શું કામ તમે ડિમોલેશન થતાં પહેલાં બાંધકામ અટકાવતા કેમ નથી, એ મારી રજૂઆત છે.
સુરતમાં ક્યાં ક્યાં કયા કયા વિસ્તારમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યા છે?
આજે તમે જોઈ રહ્યા છો તો કતારગામ ઝોન અને વરાછા ઝોનમાં જ અનલીગલી થઈ રહ્યા છે. આજે અઠવા જુઓ, વેસુમાં જુઓ તો આજે આપણે સિંગાપુર બનાવવાનું છે સાહેબ. આજે અમે કોર્પોરેટર તરીકે અમે રજૂઆત કરી રહ્યા છીએ ને જો રજૂઆત એવી કરવી પડશે કે આજે જો અમે સાચું કહેશું તો જ પ્રજાની આંખો ખુલશે, તો જ અધિકારીની આંખો ખુલશે, નકર છેલ્લે તો પ્રજાને જ ભોગવવાનો આવશે. મૃત્યુ થશે તો પ્રજાનું જ થશે. અને નુકસાન થશે તો બી પ્રજાનું જ થશે, અધિકારીને કોઈને કંઈ અસર છે નહીં.
નરેન્દ્રભાઈ, તો ખાલી બે જ ઝોનમાં ઇલીગલ કન્સ્ટ્રક્શન છે, બીજા ઝોનોમાં નથી?
બીજા ઝોનની મને અત્યારે હાલમાં ખબર નથી, પણ કતારગામ અને વરાછા ઝોનમાં જે અનલીગલી થઈ છે એની ફરિયાદ મારી પાસે આવી રહી છે અને બધાને એવું છે કે નરેન્દ્રભાઈ પાંડવને કહેશું તો જ આ થશે. ને મારું એક સાચું કહેવું એ મારી એક કોર્પોરેટર કે મારી ફરજમાં આવે છે અને હું સાચું કહું છું, ને બાકી જે કરવું એ અધિકારી કરી શકે.
બીજા કોર્પોરેટરો કેમ નથી બોલતા? બંને ઝોનની વાત કરી, બીજા તમારા ભાજપના કોર્પોરેટરો છે એ કેમ નથી બોલતા?
બીજા કોર્પોરેટરને શું હોય ભગવાન જાણે, પણ મને જે રાજકોટમાં બનાવ બન્યો, દાખલા મારો જ દીકરો હોય અને આ જો બનાવ બન્યો તો કેટલી દુર્ઘટના થાય. એમ કરો કે મારો જ દીકરાનો બનાવ બન્યો છે, જેથી હું જાગૃતિ લાવવાની કોશિશ કરી રહ્યો છું. પછી જાગૃતિ લાવી ના લાવી એ તો અધિકારીની ફરજ છે ભાઈ.
તો અધિકારીઓ કેમ આવો આખા ડાકાન કરી રહ્યા છે? નેતાઓનું પ્રેશર હોય છે?
હવે એ મેં અત્યારે ચાવડા સાહેબ પાસે હું એ જ રજૂઆત કરવા આવ્યો છું કે મેં ચાર વાગે કમિશનર સાહેબ પાસે જાઉં છું, સાહેબ તમે તાત્કાલિક આના પગલાં લેજો. જો કોઈ બી અધિકારી છે એને મારી ખરેખર નમ્ર વિનંતી છે કે નાના માણસોને ભોગ નહીં બનાવતા. અત્યારે આ બનાવ બન્યો એટલે નાના નાના માણસો પાસે થશે અને એને ખોટી રીતે હેરાન કરશે. મહેરબાની કરીને કોઈ નાના માણસને ખોટી રીતે હેરાન કરતા નહીં. અને જે જેને ભોગ કર્યો એને જેને અનલીગલી કર્યું હોય, જેનું મેન હોય એને કાયદેસર કાર્યવાહી કરો, મને કોઈ વાંધો નથી. પણ નાના માણસોને મહેરબાની કરીને વિનંતી છે કે એને રિક્વેસ્ટ કરું છું કે એને ભોગ નહીં બનાવતા.
ઇલીગલ બાંધકામમાં નેતાઓનું કેટલું યોગદાન હોય છે?
એ તો હવે અધિકારીને જ ખબર હોય ને સાહેબ. જો હું બાંધકામમાં પહેલેથી પીડ્યો જ નથી, મને તો મારા કતારગામ વોર્ડ નંબર સાતમાં આરસીસી રોડ, ડ્રેનેજ લાઇન એમાં જ મને રસ છે. બાકીના જે રોડમાં જે દબાણો છે એ ખુલ્લા કરવામાં મને રસ છે, નથી મને કોઈ ગેરકાયદેસરમાં રસ. હા, જેની અરજી આવે લેખિતમાં એની ઉપર પગલાં લઉં છું. બાકી જો સોસાયટીના સભ્યો અને પ્રમુખો હોય એને જો વાંધો ન હોય તો મને સ્થાનિક કોર્પોરેટર કે મારે શું કામ વાંધો લેવો?
અધિકારીઓ આપની વાત સાંભળે છે ખરા?
હા, અત્યારે મારી વાત સાંભળે છે ને એને ખબર છે કે નરેન્દ્રભાઈ કહે છે આમ એક વાર હું સાહેબ કહે અને બે વાર સાહેબ કહે, ત્રીજી વાર હું સાહેબ કહેતો નથી, ત્રીજી વાર ડાયરેક્ટ કમિશનર પાસે જ જાઉં છું. પણ ભગવાનની દયાથી આપણું જે છે એ કામ થઈ જાય છે. ને અત્યારે મેં સાહેબને કીધું છે કે આ ચાર વાગ્યા સુધીમાં તમે પગલાં લેજો, ને કહું કમિશનરને ખુલ્લેઆમ રજૂઆત કરવાનો છું.
શું ફરિયાદ કરી છે તમે?
ફરિયાદ એ મારી છે કે કતારગામ ઝોન અને વરાછા ઝોનમાં આટલું બધું ગેરકાયદેસર રહ્યું છે તો અધિકારી શું કામ કાંઈ પગલાં નથી લેતા, કેમ નથી કરતા? શું નાના માણસોના મૃત્યુ, બાળકોના મૃત્યુ થાય પછી પગલાં લેવાના છે આપણે?
અચ્છા, તો તક્ષશિલા જે પાંચ વર્ષ પહેલા ઘટના બની હતી, બાવીસ બાળકોના મૃત્યુ થયા, ત્યારબાદ શું મહાનગરપાલિકામાં કંઈ બદલાયું છે ખરું?
ને કોઈ ફેરફાર થયો નથી. આ બધું ચાલશે, મહિનો બે મહિનો ત્રણ મહિના ચાલશે, પણ જે બાળકોના જે મૃત્યુ થયા છે એના પરિવારને સાહેબ ખબર પડે કે આની શું ઘટના બની છે, એ તો એમની ત્યાં તમે જાઓ તો જ ખબર પડે. આ તો મહિનો બે મહિના ચાલશે પછી પૂરું થઈ જાય. એટલે જ હું કહું છું કે જ્યાં સુધી અધિકારી ભોગ નહીં બને ને અધિકારી ઉપર જવાબદારી નહીં આવે ત્યાં સુધી કોઈ વસ્તુ સાહેબ થવાનું નથી. આ
સુરત મહાનગરપાલિકા કેમ સુધરતી નથી? કારણ શું લાગે છે એની પાછળનું ભ્રષ્ટાચાર?
હવે મને શાલિનીબેન કમિશનર ઉપર વિશ્વાસ છે અને હું એમને ચાર વાગે રજૂઆત કરવાનો છું. અને શાલિનીબેનને કહું છું કે જો તમારી કમિશનર તરીકે સારી તમારી ઇમેજ છે તો તમે જો એક આવું પગલું ભરો જેથી નાના માણસોને ન્યાય મળે. આપણે ન્યાય લેવા માટે આવ્યા છે, નથી કોઈ પ્રજાને હેરાન કરવા આવ્યા કે નથી કોઈનું મારે નુકસાન કરાવવું. પણ જો કમિશનર સાહેબ આ નહીં કરશો તો નાનાનો હજી ભોગ બનશે.
સુરતમાં ઇલીગલ કન્સ્ટ્રક્શનની ધોધમાર છે, ખૂબ ઇલીગલ કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે, તો કમિશનર કેમ આમાં ધ્યાન નથી આપતા?
હવે એ તો મારો વિષય નથી, પણ અત્યારે પ્લાન પાસ થયા હોય એમાં જો એક ફૂટ બહાર કાઢે તો એમાં અધિકારી હેરાન કરવા જાય છે. આજે ગેરકાયદેસર નવી સરહદની જગ્યામાં બાંધકામ થતા હોય, નવી સરહદની જગ્યામાં બાંધકામ થતા હોય અને રિઝર્વેશનમાં બાંધકામ થતા હોય તો જો અધિકારીનો આંખ ના ખુલતી હોય એના માટે હું કમિશનરને રજૂઆત કરવાનું છું કે બેન, આ કરોડોનું નુકસાન આપણા જ અધિકારી કરી રહ્યા છે, જેથી તમે આ પગલાં લો, નકર આમાં તો પછી તો હવે તમારે જે આગળ વિધિ થતી હોય એ કરો.
બીજું કે ભાજપ ઘણા વર્ષોથી સત્તામાં છે, આ ભાજપના જ કોર્પોરેટર છે, તો આપને સંકલન નથી પાર્ટીનો અધિકારીઓ સાથે?
ને પાર્ટીનું કે આમાં કોઈ વસ્તુ આવતી નથી સાહેબ. આજે લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે જે રાજકોટમાં બનાવ બન્યો છે એ મારી નજરમાં આવ્યો છે, એટલે મારી નજરમાં આવતા સુરતમાં આ બનાવ ના બને એ મારી ફરજ આવે છે. એ કોર્પોરેટર તરીકે મારી રજૂઆત કરવાની આવે છે, એટલે રજૂઆત છે મારી, બરાબર. એમાં ભાજપનું આમાં કોઈ વસ્તુ આવતી જ નથી.
તો ફાયર વિભાગ કેમ બરાબર કામ નથી કરતું?
હવે મેં આજે ગઈકાલે મારા ઉચ્ચ અધિકારી એટલે કે પરીખ સાહેબ છે, એ આજે ઓલરેડી ગાંધીનગર ગયા છે, એમને આજે રૂબરૂ ચર્ચા કરી અને જે કોઈ જો ભોગ બનશે ને જેને ખોટું કર્યું છે એની ઉપર સો ટકા પગલાં લેવાશે ને હું શું ત્યાં સુધી પગલાં લેવડાવીને જ રહીશ.
નરેન્દ્રભાઈ, છેલ્લો પ્રશ્ન, આ ઇલીગલ કન્સ્ટ્રક્શનમાં કોનું કોનું યોગદાન હોય છે?
પહેલું તો યોગદાન જે સ્થાનિક જે કતારગામ ઝોન ઓફિસના અધિકારી હોય એનું જ હોય છે ને એની ફરજમાં જ આવે છે.
હમ બીજા નેતાઓનો?
હવે બીજાનું તો શું એ નથી ખબર. હવે નેતાઓનું આપણી પાસે પ્રૂફ નથી એટલે હું નામ સાથે નહીં કહી શકું સાહેબ, બરાબર. ને હું જે કહીશ તો ખુલ્લેઆમ કહીશ અને મારે જે કરવું છે નાના માણસો ભોગ ના બને એના માટે જ હું આવું છું. તમે જેમ કીધું અનલીગલી બની ગયું, ચાલો હવે અત્યારે હું મીડિયામાં આવ્યો એટલે કાલે તોડવા જશે, કાલે તોડવા જશે એટલે નાના માણસો જ ભોગ બનશે ને. પણ તમે એને બાંધવા શું કામ દો છો? આજે રિઝર્વેશનમાં મારા કતારગામ ઝોનમાં રિઝર્વેશનના પ્લોટમાં બાંધકામ થાય છે તો શું કામ બાંધકામ થાય છે? આજે કરોડોનું નુકસાન અધિકારી જ કરાવી રહ્યા છે. એ કમિશનર સાહેબને જોવાનું છે શું કરવું એ.
તમે મીડિયાની સામે બોલી રહ્યા છો, ભાજપ મહાનગરપાલિકામાં સત્તામાં છે, તો તમારા ઉપર કોઈ એક્શન નહીં લેશે પાર્ટી?
ના, આજે ત્રણ વર્ષ થયા છે, આજે ભારતીય જનતા માટે મને કોઈ ફોન આવ્યો નથી અને પ્રજા મારી સાથે ખુશ છે અને પક્ષ બી ખુશ છે. હું જે કામ કરી રહ્યો છું એ કોઈ પક્ષ વિરુદ્ધ કામ નથી કરી રહ્યો. હું જે કરી રહ્યો છું પ્રજાના વિકાસ માટે કામ કરી રહ્યો છું. જે અધિકારી જે ખોટું કરી રહ્યા છે એના માટે હું કામ કરી રહ્યો છું ને પ્રજા કતારગામમાં ખુશ થઈ ગઈ છે કે નરેન્દ્રભાઈ પાંડવ તમે વીસ વર્ષમાં જે કામ નથી કર્યું એ તમે કોર્પોરેટરે કંઈ કર્યું છે, અમે ખૂબ ખૂબ તમને અભિનંદન આપીએ છીએ ને પ્રજા બી ખુશ છે આજે.
તો બિલકુલ સાંભળ્યું આપે, નરેન્દ્રભાઈ પાંડવ છે, બીજેપીના કોર્પોરેટર છે અને સુરત મહાનગરપાલિકામાં છે અને અત્યારે કતારગામ ઝોનમાં આવ્યા છે અને કતારગામ જે ઝોનલ અધિકારીઓ છે એને ફરિયાદો કરી છે. જે રીતે નરેન્દ્ર પાંડવ કોર્પોરેટર છે બીજેપીના અને એ તે પોતે કહી રહ્યા છે કે કતારગામ ઝોન, વરાછા ઝોનમાં ખાસ કરીને ટાર્ગેટ કરીને કહી રહ્યા છે કે ઇલીગલ કન્સ્ટ્રક્શન ખૂબ મોટા પાયે થતા હોય છે અને અધિકારીઓ પણ એમાં સામેલ હોય છે, નેતાઓમાં સામેલ નથી, કેમ કે એમના પાસે કોઈ પુરાવા નથી એવું પણ કહી રહ્યા છે.
પણ સવાલ એક જ છે કે તક્ષશિલા અગ્નિકાંડમાં જે સુરતમાં બાવીસ બાળકો મૃત્યુ પામ્યા હતા, ત્યારબાદ સુરત મહાનગરપાલિકામાં કોઈ પણ હાલાત સુધર્યા નથી. મજબૂરન સત્તામાં જે લોકો છે પોતે મીડિયાને સામે આવીને ફરિયાદ કરી રહ્યા છે અને અધિકારીઓને ફરિયાદ કરી રહ્યા છે કે કમસે કમ આખા શહેરની વાત ના કરીએ તો કતારગામ અને વરાછા ઝોનમાં તો ઇલીગલ કન્સ્ટ્રક્શન થઈ રહ્યા છે, એને ઉપર રોક લગાવવામાં આવે. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.